નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. kavad yatra sameetee Bhavnagar દ્વારા મહાશિવરાત્રી પર્વના દિવસે nishkalank mahadev koliyak ખાતે mini kumbh અને શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંગે કાવડ યાત્રા સમિતિના kamalesh chandani એ માહિતી આપી હતી.
kavad yatra sameetee દ્વારા bhavnagar ના અને તમામ ગુજરાતના મિત્રો માટે, શ્રદ્ધાળુઓ માટે એક વિશેષ આયોજન કરવામાં આવેલ છે mini kumbhનું. જી હા મિત્રો, ઘણા બધા લોકો એવા છે જે કોઈ પણ કારણોસર મહાકુંભ પ્રયાગરાજમાં જઈ શક્યા નથી, તો તેવા લોકોની ખૂબ લાગણી હતી કે સાહેબ આપણે bhavnagarમાં આવું કંઈક આયોજન કરીએ. તો તમામ લોકોની લાગણીને ધ્યાન આપીને આપણે ભગવાન nishkalank mahadevના સાનિધ્યમાં શિવરાત્રિના દિવસે એક વિશાલ mini kumbhનું આયોજન કર્યું છે, જ્યાં અમૃત સ્નાન પણ કરવામાં આવશે. સાથે જ ઘણા બધા મિત્રો અહીંયા અલગ અલગ સંસ્થાઓ અને bhavnagar તંત્ર પાંચ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા કરે. અલગ અલગ લોકો અલગ અલગ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા અને પ્રયાગરાજથી લાવેલું સંગમનું જલ અહીંયા આપણે જલ અભિષેક એના દ્વારા કરશું. સાથે જ એક જે માન્યતા છે કે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી પાપહીન થતા હોય છે, તો જે ગંગા, યમુના, સરસ્વતી યા નર્મદા, કાવેરી જેટલી બી નદીઓ છે તે છેલ્લે તો દરિયામાં જ મળતી હોય છે. તો દરિયા આપણા માટે એક વિશેષ ભગવાન કહેવાય, જલ દેવતા કહેવાય. તો તે દરિયાની અંદર જ આપણે ડૂબકી મારીએ તો તમામ નદીઓની અંદર ડૂબકી મારીએ તેવા જેવું જ આપણે પુણ્ય મળતું હોય છે. સાથે જ kavad yatra sameetee દ્વારા nishkalank mahadevના સાનિધ્યમાં શિવરાત્રિના દિવસે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ સવારમાં સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી અમૃત સ્નાન અને શિવજીની રુદ્રી પૂજાનું આયોજન અહીંયા રાખેલ છે. જલાભિષેક કરીને તમામ શ્રદ્ધાળુઓએ પોતપોતાના પરિવાર સાથે ત્યાં પધારે.
bhavnagarના ભાવિકોને mini kumbh અને શાહી સ્નાનનો લાભ લેવા kavad yatra sameetee દ્વારા અનુરોધ કરાયો છે.